આ ન્યૂઝના પ્રાયોજક છે Gulshan Bakery and General Store, Nandini building, Jyoti hall સામે, શાકભાજી market, Valsad. Mobile number 9870673258, 8905159523. Dabeli pav, vada pav, maska khari, maska butter, માવા ટોસ્ટ, માખણિયા, ફરસાણ, Amul butter, cold drinks, birthday cake, pastry જેવી તમામ વસ્તુઓ જથ્થાબંધ અને છૂટક મળશે. વલસાડમાં બેફામ બની બેઠેલા સીટી બસના ડ્રાઈવરો ઢોર બકરાની જેમ પેસેન્જરોને ભરવામાં આવી રહ્યા છે. વિડીયોમાં જોઈ શકો છો, બધા કોલેજના સ્ટુડન્ટ ભરાયા છે. કોઈ દુર્ઘટના ના થાય તો તેનો જવાબદાર કોણ? આ એસટી વિભાગને કોઈ કાયદા કાનૂન નથી લાગતા કે કાનૂન ફક્ત આમ જનતા માટે જ છે? વલસાડ સિટી બસમાં ઢોર બકરાની જેમ પેસેન્જરો ભરવામાં આવી રહ્યા છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, બધા સ્ટુડન્ટ ભરાયા છે. કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? શું આ એસટી બસ વિભાગને કોઈ કાયદા કાનૂન નથી કે કાયદા કાનૂન ફક્ત આમ જનતા માટે જ છે? આજે વહેલી સવારે 10:30 કલાકે વલસાડ સ્ટેશનેથી કોસંબા બસમાં જનારી સિટી બસ, જે નગરપાલિકા હદ વિસ્તારમાં ચાલતી આવી, જેનો બસ નંબર GJ 26 V 6629 બિંદાસપણે રોંગ સાઈડમાં હંકારી વેગેનર ગાડીને જોરદાર ટક્કર મારી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગાડી નંબર GJ 15 CU 3176 WagonR ગાડીમાં નુકસાન ખૂબ જ વધારે થયું હોય એવું લાગી રહ્યું છે. સિટી બસના ડ્રાઈવર દ્વારા અકસ્માત તો કરી દેવામાં આવ્યું. ડ્રાઈવર દ્વારા આવા બેફામ બની સિટી બસના ડ્રાઈવર વિરુદ્ધ તંત્ર એક્શન લેશે કે નહીં એ જોવું રહ્યું.
મેં એકદમ અંદર હતો.